તો બધાને જય માતાજી, જય મેલડીમાં. તો અમારા નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે જો ઘરનું બધું કામ કરીને વાડી આવતા રહીશી સવારમાં વહેલા વહેલા, હું ને સ્મિતાબેન ને રીધુ ને તૈણી અને ગૌતમના પપ્પા જ્યાંશે આ દવા છાંટા, એમને દવા છાંટાની હતી એટલે, અને બાની જ્યાંશે નિશાળે એમને, કારણ કે કાયમ નિશાળે રાંધવા જવાનું હોય એટલે નિશાળે જ જાય. અને ગૌતમ એ બહાર વહી ગયો છે ને હું ને સ્મિતાબેન રીતુ તઈને જો વાડી આવી છીએ. અમારે આ કેરા ખોદવાના આમાં, કારણ કે જીરું ન ઉગ્યું ને એટલે કેરા મોચમના ખોદવાના હે. એમાં જીરું ન ઉગ્યું ને બીજું બધું ઉગી ગયું છે આમાં બધે. આમાં તો બધું અસલ મજાનું ઉગી ગયું છે, દેખાય. અને અમારે જો સ્મિતાબેન ખોદવા માંડ્યા ને આવીને તો એમ તો બે કેરા ખોદી નાખ્યા હે ને અમારે રીતુબેન જો. એ રીતુ, તું શું ખાસ? હે, ડારિયા ખાસ? તો મને તો દે ડારિયા કા? હે, તો ચાલો મિત્રો, તો આપણે પણ જો હવે બે કેરા રહ્યા છે ખોદવાના ને પછી આપણે જવાનું. અમાર રીતુબેન ગાંડા આય, શું કરસ તું? એ અમાર છે ને બહુ પાગલ હે, પાગલ બની જાય હે. જા શેઢામાં કેવી હોતી હે મજાની, કોટ ને ટોપો પહેરો એટલે લાગતું નહીં કા રીતુ? હાલ સવારી દઉં, ખોદવા માંડ. આમ જતા આ કેવું ચોટી ગયું ખડ ને બધું. આમ જતા હી કરતી. જો મિત્રો, અમારે રીધુને બોરા ખાવાનો બહુ શોખ, તે આવડી બોડી ઊભી હે ને એમાં જોવા આવી કે બોરા હેક નથી, પણ આ તો નાની, આમાં શું હોય? શું લેવા આવી હતી રીતુ? બોરા ખાવા આવી હતી? હમ એમાં નથી બટા, એમાં. એ હાય, કાંટો લાગી ગયો. જો ક્યાં લાગ્યો? આમ કરતો, આમ કરતો, આમ થાય તો ક્યાં લાગ્યો? અહીંયા લાગ્યો. તો આ બાજુ આવતી રાલ. હાલીમાં કાંઈ નથી. હા, કાંટા હે નકરા, એમાં બોરા નથી બટા. તો મિત્ર જો હું તો થાકી રહી એટલે બેસી ગયો ને અમારા સ્મિતાબેન ખોદી રહ્યા છે અને અમારા રિદ્ધુબેન જો ધોરિયામાં રમી રહ્યા છે. અને હવે આટલો અડધો કેરો રહ્યો છે, આટલો હું સ્મિતાબેનને ખોદવાનો.
તમે નહીં ખોદવારો કા? થાકી રહ્યા કે ભૂખ લાગી ગઈ છે? ભૂખ લાગી ગઈ છે? તો મિત્રો, અમે જો ભાત તો ઘરેથી લાયા નથી, કારણ કે એટલે આજ તો અમારે ઘરે ખાવા જવાનું. આજ તો આ પાંચ ખાલી કેરા ખોદવાના હતા, તો એ અમે જો ખોદી નાખ્યા છે. કેટલા લગભગ 6-7 કેરા છે કા? 6-7 કેરા છે તે મેં ખોદી નાખ્યા છે ને આટલો કેરો રહ્યો, એટલો ખોદીને જવાનું છે ઘરે. આ બે દીથી તો વીડિયો હું જ બનાવું, ગૌતમના પપ્પા કારણ કે નવરા નથી ને એટલે એ નથી બનાવતા. આવડે એવું હું બનાવું છું તો એ ઘરે આવીને ખારા થાય, એમ કે આવો બનાવ્યો ને તેવો બનાવ્યો ને ફોન આમ રાખ્યો ને તેમ રાખ્યો ને, એટલે તોય આવડે એવો બનાવી વીડિયો. અને એ બે દીથી દવા છાંટે એટલે નવરા નથી રહેતા. તો મિત્રો, અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને અમારી રીતુબેન જો અમારા પરીન કાકાને એમના ઘઉં ઉમરી વારે છે, એમાં જઈને બે જાય ને ઘઉં ઉમરવા માંડે છે. જો એના ફૂઈ ઘડીએ વડીએ લેવા જાય છે અને દોડીને વહી જાય છે. કેટલા ઘઉં ઉમરી વાર્યા? ઓલા પરવીન દાદા છે, ઓલા હરિયાની વટશે વટશે, ગાંડી થઈ જાશે. જો હજી હાલી જ જાય ઉંબરવા. હવે ન જાતી ને પરવીન દાદા વટશે. એ અમારા હારા નહીં કોઈનું. તો મિત્રો, આપણે જો ખોદવાના હતા એ ખોદી નાખ્યા છે 5-6 કેરા અને આમાં બપોરની ઝાડ છાંટવાનું કહેતા એટલે એ ઝાડ છાંટી વારશે. અને હવે જો જો અમારે જો ઓલી ગાંડી જો, અય પરવીન દાદા આયા, ભાગ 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 ભાગ. રીતુ, પરવીન દાદા આયા, વટશે, ભાગ. જો મિત્રો, અમારી હારે નહીં કોઈનું. હાલો ઘરે જવાનું છે, ઘરે જવાનું, ઘરે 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 જવાનું. જો મિતા કોઈ જો સોરીઓ લઈને હાલતા પડી ગયા. હાલો ચાલો, તો આપણે હે ને આ સોરીઓ ને એવું લઈ લેવી, શેટર ને બધું. સવારમાં વહેલા ઠંડી આવતી હતી એટલે શેટર લઈને પહેરીને આવ્યા હતા. વાડી આવીને કાઢી નાખી, ગરમી થાય એટલે. આમ જો તો આ યસ્મિતા બેન આમ જા ગાંડી કરે. આ આપણું હે.
મિત્રો, સાંજના 4 વાગ્યા છે ને આપણે કર્યો બ્લોગ સ્ટાર્ટ. અને બે દિવસથી હું નવરો નતો ને દવા છાંટતો હતો ને એટલે નવરો નતો, એટલે બધા બ્લોગ કાલનો આજનો બે દિનનો બ્લોગ તો પહેલા બનાવ્યો છે. અને અમે જો અત્યારે 4 વાગ્યા છે, નાસ્તો કરવા બેસી ગયા છે પડીકાનો. અને આ બાજુ પડીકાનો નાસ્તો થાય અને રીતુબેન જે અત્યારે જાગ્યા. જો વાળ બાળ કેવા થઈ ગયા છે. નવરાઈને હુવરાઈ દીધી, અત્યારે પછી જાગી છે. ગૌતમ વહી ગયો બહાર રમવા અને ખાવાનું ચાલુ થઈ ગયું. જો ત્યાં વાવણીઓ.
લાવ સિંગ લઈ.
એ હાથમાં સિંગ ભજીયા જ છે હું.
આમાં ના ફૂટી જાય.
એ તમારે ખાવાનું.
તારે શું ખાવાનું હે રીતિ? સવારમાં મારે લોગ બનાવવાના, બપોર પછી તમારે બનાવવાનું.
એવું કઈ વાંધો નહીં.
મારે કેટલી હાડી કેટલી ભેગી થઈ ખબર?
જો હાડીઓ ઢગલે ઢગલા થઈ ગયા તો એ બેઠી જ છે. બેઠ બેઠ તો
બેઠી કાંઈ નહીં, આ રેતીના હાટલા તો એ હમણાં હુઈ જાય તો ત્રણ તો હાડી મેં કરી.
એવું
તો ક્યાં રીતે તે વાત તમને કહેતી હતી ગાન રાખો.
હવે કેટલા ગાતો શું કરે? પાથરસ રૂમાલ. આ બાજુ શું હાલે હે? ક્યાં કરતી હો?
ફૂલ છે કેટલી હાડી ભેગી થઈ છે તમને ખબર?
કેટલે ગણેશ હારે છૂટી ગયા.
5 વાગી ગયા.
તો મને સાન કમલો ને બધા આવી ગયા.
હમણાં રાંધવાનો ટાઈમ થઈ ગયો. બપોર પછી કેટલી, આજ બપોર પછી ચાર હાડી કરી. બહાર ના પરચા કંદરના કેટલી હાડી કરવા. જો આ ગરા ગેમ કે ઝટ કરી દો હાડી.
કે સારા ટાઈમે કરી દેવું જોઈએ.
પરજા હારે ને હારે કંદરા શું કરે?
તો મિત્રો હું ગૌતમ જાય તો હવે પતંગ ચડાવવા જવું ને
હું ન દેવા મેં તંબી ખાઈ છે.
રેદુન દે એમાંથી એક
લે બીડી લેતો.
હા, કમલેશભાઈ તો હાથે બનાવેલું પતંગ ચગાવે છે. એ પીડ્યું, એ પીડ્યું, પીડ્યું, પીડ્યું. મિત્રો તો અહીંયા પતંગ ચગાવી દીધું. ગૌતમ ચગાવે. હા, રીધુ બાકડો લઈને આવી. હે રીધુ? હા, ગૌતમ પતંગ ચગાવે.
બસ બસ હવે
કેટલા ભેગા થઈ ગયા છોકરા બધા પતંગ જુઓ.
ખાવું છે કોઈને?
તું ખાતો.
ખાવે તારે?
મંદિર.
એ ગતું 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 રે, થોડુંક હેઠું ઉતરે, થોડીક વીટો.
થોડુંક દે.
ના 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 હોય તો રીધુ પતંગ સગાવે, હાથનું બનાવેલું દેખાતું નથી ને ઓલું શેટોડી ગૌતમ સગાવે.
મોજા કેટલા?
હે ગૌતમ, આવડે તને? અરે વાહ વાહ, રીધુ તું ઉડાડ દો.
આમ પેલામાં લીલો થાતી તો હોય.
ગાય જાત તો ચૂલા ઉપર બધી તૈયારી થાય. કેમ કેમ ચૂલા ઉપર?
ગેસ ખૂટી ગયો એટલે શું કરે, ચૂલા પર બનાવી
વાહ, મજા આવી જાય. લ્યો, ઠંડી ન લાગે ને ચૂલા ને તાપણું ને બાપણું બધું હાલે. ગેસ ઉપર તાપણું ન થાય એવું.
આયા તોય પવન
હા,
ગેસ થી દે ઈંધણા જાજા જશે આમાં તો.
ગેસ નહીં આવે. ઓ જો આ ગાને મું પડખ્યા ને ત્યાં ગોથું ઉલારે, મને તો બહુ મારે. કા ગૌતમ? હમ હે
તે પેલું કારું ન થાય એટલે તો કાંટે વાર દેવું.
શું દેવું પડે?
તો પેલું કારું ન થાય એટલે કાંટે વાર દેવું પડે.
એવું હોય, એવું હોય.
કારું ન
ભાગ્યો ભાગ્યો ગૌતમ પાછો જો. એને ઘરે લાવું, કોટ પહેરાવો હાટતે હાટ, તારે ઠંડી વરી જઈ અને તો પાછો ભાગી ગયો. જો બહાર નીકળી ગયો ઠેર દરવાજે. હાલો, મારે આજ તો જવાનું છે ગાડી લઈને વાડીએ,
કા
રીંગણા ભરવા, રીંગણા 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 કોબા.
આ ભીંગડા ઉતાર્યા.
તો ચાલો મિત્રો, આપણે વાડીએ જઈએ. પછી આવી ત્યાં લગભગ ખાવાનું કમ્પ્લીટ થઈ જશે કા? થઈ જશે ને? પપ્પાને ન આયા ને જી?
હજી નથી આવ્યું.
ગા હાટું ખડ લેવા ગયા છે. જો ગાય વાટ જોઈ રહી છે. ગાને ખડ તો ઘણું નાખ્યું પણ ખાતી નથી.
અસ્મિતાબેન કાલ મને ઢોકળા બનાવીને ના પાડે, મને કે ગેસમાં એલા ગેસ તૂટી ગયો ચૂલામાં તમને કંટાળો ના આવતો.
એના કંટારો,
અત્યારે ઓલા ગેસ માથે રાંધે નકર તો ચૂલામાં નથી પેલા રાંધતા.
એને ગેસ આવ્યા પછી ગેસ ખૂટવો ન જોઈએ.
અસ્મિતાબેન તમે ઘડીમાં રોટલા ટીપો?
એક રોટલો ચડી ગયો.
અસ્મિતાબેન બોલવા કે
ગૌતમને ક્યાં
જા બાવડું ચાલી લેતી આય, જા ગૌતમ ના જા ભૈરા લેતી આય ચા પીવા જા.
હાલ ગૌતમને બોલાય ચા પીવા.
ભૈરા ને કે હાલ ચા પીવા કે
આઈ લે.
હાલ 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 હાલ.
લા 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 લા.
જો રીધુ ચા ની ઉતાવળ જ એટલી થાય.
ચાલો મિત્રો, જમવાનું થઈ ગયું.
હવે જમવાનું થઈ ગયું, આપણે જમી લઈએ.
તેજા કે રોટલો ને એવું લેતા આવજો.
તો અને બધા જો પથારી કરવા માંડ્યા છે. ઠંડી બહુ છે આજ. અને
તમારા ખાટલામાં બધું કરતી જાય.
તો તને હું પૂજવાની છે અમારે આરતી ઉતારવાની આમ.
પણ આમ જો તો અત્યારે લુગડા ધોઈ નાખ્યા.
હા, તો તને મેં ના જ પડી હતી હમણાં, રહેવા દે.
તે શિયાળાના લુગડા કેટલા છે તમને ખબર પેલા?
અને જો મિત્રો, ગૌતમ તો હુઈ ગયો છે ને ઠંડીનો ટબુરી વેર્યો. અને રીતુ તો હજી રીતુને ઊંઘ જ ના આવતી ને આ પથારી કરે આ બાજુ.
આખી બાઈના લુગડા પડ્યા છે, મેં કીધું ધોઈ નાખ.
અને આજનો બ્લોગ અહીંયા સુધી. મળીશું કાલ સવારે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. અને મારી ચેનલમાં ભૂલતા નહીં.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.